તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી તાબડતોડ આગાહી કરવામાં આવી છે. તો સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોઈશું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હોય તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને વરસાદની માહિતી, ખેતીવાડીની માહિતી તમને સૌથી પહેલાં મળી શકે. તો જોઈ લે વિગતવાર માહિતી. તો રાજ્યના અત્યારે કેટલાક વિસ્તારોમાં સારો એવો તાબડતોડ વરસાદી માહોલ સમાઈ જાય તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સહિત સમગ્ર રાજ્યમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળશે. વાત કરીએ મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, દાહોદ, ગોધરા, ખેડા, નડિયાદ તેમજ આજુબાજુ કેટલાક મધ્ય ગુજરાતમાં જેવા કે ડાકોર, નડિયાદની આજુબાજુના વિસ્તારો, મહેમદાબાદની આજુબાજુના વિસ્તારો, ગોધરાની આજુબાજુના વિસ્તારો, લુણાવાડા સહિત મધ્ય ગુજરાતમાં પણ સારો એવો વરસાદ જામી શકે છે. વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, જૂનાગઢ, વેરાવળ, તુલસીશ્યામ, જાફરાબાદ, પીપાવાવ તેમજ દ્વારકા, સલાયા, ઉના, વેરાવળની આજુબાજુના ગોંડલ, ધોરાજી, ઉપલેટા, લાઠી, બાબરા સહિત સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ ખાબકી શકે છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં સુરત, ચોર્યાસી, વડોદરા, ડેડિયાપાડા, ઉમરપાડા, વલસાડ તેમજ મેંગલોરની આજુબાજુના વિસ્તારો, આહવા, વ્યારા, સરકરી, સિંધપુર, ડુબે, ડુલે આ બધા વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના, તેમાં પણ સારો એવો વરસાદ ખાબકી શકે છે. કચ્છ જિલ્લામાં હળવોથી મધ્યમ વરસાદ અત્યારે જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ હળવોથી મધ્યમ વરસાદ કોઈ કોઈ વિસ્તારોમાં જામી શકે છે. હવામાન નિષ્ણાંતોના મત અનુસાર હજુ પણ સત્તર તારીખ સુધી ભારેથી અતિ ભારે વરસાદ કેટલાક વિસ્તારોમાં ખાબકી શકે છે. હવામાન નિષ્ણાંતોએ આગાહી કરી છે કે આગામી સત્તર તારીખ સુધી સમગ્ર રાજ્યમાં એકાત્રા સારો એવો વરસાદ ખાબકી શકે છે. તેમજ આગામી દિવસોમાં એકાદ બે સિસ્ટમ અરબી સમુદ્ર તેમજ બંગાળની ખાડીમાં પડી શકે છે. તેમજ આ સિસ્ટમોના કારણે રાજ્યમાં સારા એવા ભેજના પવનો ફૂંકાય અને સારો એવો વરસાદ થઈ શકે છે. તેમજ આગામી દિવસોમાં પવનની ગતિમાં પણ ફેરફાર થશે અને સારો એવો વરસાદ થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરી.